દોસ્તો, આ સવાલ તો તમારા મનમાં પણ થયો હશે કે આખરે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ, અબજોપતિની યાદીમાં સ્થાન પામેલા મુકેશ અંબાણી કે જે આજે મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન દેવાનું પસંદ કરે છે, આ પાછળનું કારણ શું છે એ જાણવા માટે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું. આખરે અંબાણી પરિવારના તમામ સદસ્યો જ્યારે પણ મંદિરોએ જાય છે ત્યારે ઓછામાં ઓછા કરોડ રૂપિયા જેટલા નોંધાવતા હોય છે. એનાથી વધીને અલગ અલગ કરોડો રૂપિયા જે છે એમનું દાન તેઓ મંદિરોમાં દેવાનું દર વર્ષે પસંદ કરતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું કે આખરે આ પાછળનું રહસ્ય શું છે. સાથે એ પણ જણાવીશું કે ભલે આજે મુકેશ અંબાણી વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય છતાં પણ આજે કરોડો રૂપિયાનું દાન એ પણ આપે છે. ત્યારે આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો મુકેશ અંબાણી એ માત્ર આજે નામ નથી, આજે વિશ્વના સૌથી ધનિક લોકોમાં એમની બ્રાન્ડ બની ગઈ છે. ગુજરાતીઓને ગૌરવ અપાવનારા મુકેશ અંબાણી દર વર્ષે અલગ અલગ મંદિરોએ જવાનું પસંદ કરતા હોય છે. એમાં ગુજરાતમાં આવેલું દ્વારકા મંદિર હોય કે પછી ગુજરાત બહાર અલગ અલગ મંદિરો હોય, બદ્રીનાથ કેદારનાથમાં તો તેઓ જતા જ હોય છે, પરંતુ આખરે એવા પણ મંદિરોમાં જાય છે કે જે હિન્દુ ધર્મમાં આ તમામ મંદિરો જે છે એમાં મુકેશ અંબાણી હંમેશા હાજરી આપતા હોય છે. સાથે આ તમામ મંદિરોમાં જઈને તેઓ દાન પણ આપતા હોય છે. કરોડો રૂપિયાનું દાન તેઓ એમના કમાણીમાંથી આપતા હોય છે. આ સાથે જ સમાચાર એવા પણ સામે આવ્યા હતા કે જ્યારે તેઓ સાળંગપુર મંદિરે ગયા હતા, એટલે કે બોટાદ નજીક આવેલા સાળંગપુર મંદિર કે જે હનુમાન દાદાનું યાત્રાધામ જે ખૂબ લોકપ્રિય છે અને ખૂબ પ્રખ્યાત છે, જેમાં મુકેશ અંબાણી પરિવાર સાથે પહોંચ્યા હતા અને ત્યાં એમણે પાંચ કરોડ રૂપિયાનું દાન એ સાળંગપુર મંદિરના વિકાસ કાર્યો માટે અર્પણ કર્યું હતું. ત્યારબાદ તેઓ અલગ અલગ મંદિરોએ જતા હોય, જેમાં શ્રીનાથજી મંદિર હોય કે પછી સોમનાથ દાદાનું મંદિર હોય કે પછી દ્વારકા મંદિર હોય, તમામ મંદિરોમાં તેઓ દાન આપે છે. કારણ કે તેઓ એવું માને છે કે તેમની ધનરાશિ જે છે, તેઓ જે પૈસા કમાય છે એમાંથી અમુક રૂપિયો, અમુક ભાગ જે ભગવાનને અર્પણ કરે છે. આ એમની ધાર્મિક આસ્થા છે. આજે મુકેશ અંબાણી વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ભલે બની ગયા હોય છતાં પણ દર વર્ષે આ તમામ મંદિરોએ મુલાકાતે જાય છે, દર્શનાર્થે જાય છે. પરિવાર સાથે મુકેશ અંબાણી હોય છે, જેમાં મુકેશ અંબાણીનો દીકરો અનંત અંબાણી કે જે વનતારા પ્રોજેક્ટ ચલાવે છે. અનંત અંબાણી કે જેમના લગ્ન આજથી દોઢ વર્ષ પહેલાં એટલે કે મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે રાધિકા મર્ચન્ટ સાથે થયા હતા. ત્યારથી લઈને અનંત અને રાધિકા પણ ચર્ચાનો વિષય બનતા હોય છે. બંને પણ એમના પિતાની સાથે એટલે કે મુકેશ અંબાણી સાથે વખતો વખત દ્રશ્યોમાં દેખાતા હોય છે, વાયરલ થયેલા તસવીરોમાં તેઓ દેખાતા હોય છે. ત્યારે આ તસવીરો પણ સામે આવી રહી છે કે જ્યારે વર્ષ બે હજાર પચીસનો છેલ્લો દિવસ હતો ત્યારે અનંત અંબાણી, મુકેશ અંબાણી બધા જ દ્વારકા પહોંચ્યા હતા અને ત્યાં દ્વારકાધીશના દર્શન કરાયા હતા અને તમામ લોકો જે છે એમણે પોતાના શીશ નમાવ્યા હતા અને પોતે ભૂલચૂક માફ કરી હતી, માફી માગી હતી. એવા સમયે એવી તસવીરો પણ સામે આવી હતી કે જ્યારે મુકેશ અંબાણી અને એમના પરિવારના સભ્યો જે છે નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ પહેલા દિવસે તેઓ પણ ચર્ચામાં આવ્યા હતા અને તેઓ ક્યાં પહોંચ્યા હતા એ વાત તો તમને પણ ખબર હશે. શ્રીનાથજી મંદિર હોય કે પછી સોમનાથ દાદાનું મંદિર હોય, તમામ જગ્યાએ તેઓ પહોંચ્યા હોય છે. ત્યારે સાળંગપુર મંદિરની પણ તસવીરો સામે આવી હતી. ત્યારે આ જ એમની ધાર્મિક આસ્થા છે એવું કહી શકાય તો પણ ખોટું નહીં હોય, કારણ કે મુકેશ અંબાણી એમની ધાર્મિક આસ્થાના કારણે હંમેશા ચર્ચામાં આવે છે. ત્યારે તમારું આ વિશે શું કહેવું છે નીચે નાનકડી કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલ અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.